ઢોલીડા ઢોલ રે વગાડ, મારે હિંચ લેવી છે. ભાઈ, ઢોલની વાત કરીએ એટલે કે ચૂંટણી આવી ગઈ છે, એટલે નેતાઓએ ઢોલ વગાડવાનું ચાલુ કરી દીધું છે અને પબ્લિક કેવી હિંચ લે છે, પબ્લિક શું કહી રહી છે, એના માટે આપણે આજે આવી ગયા છીએ લો ગાર્ડન. તો ચાલો જઈએ. શું નામ છે તમારું?
अर्पण चौधरी नाम है सर।
અર્પણભાઈ, ક્યાંથી આયા?
यस, जोधपुर।
જોધપુરથી આયા છો એમ ને?
यस।
શું લાગે છે આ વખતની ચૂંટણીનો શું માહોલ લાગે છે ખરું ચૂંટણી જેવું?
माहौल तगड़ा है सर आपके अहमदाबाद का।
અચ્છા, અમદાવાદ નહીં, તમને ખબર છે ચૂંટણી બૂંટણી કઈ આવી રહ્યું છે?
नहीं साहब, ऐसा मारवाड़ी मारवाड़ी आती है, गुजराती थोड़ी।
ગુજરાતી ગુજરાતી કોની આતી?
हाँ, यस।
अच्छा, तो चल चलो ठीक है, हम हिंदी में बात करते हैं। क्या लगता है आपको, ऐसा इलेक्शन आ रहा है, आपको पता है?
इलेक्शन में तो सब
हम्म
अपने तो बीजेपी वैसे मेन।
अच्छा, क्या क्या लगता क्या है? वो देखो वो घोड़ा जा रहा है, क्या लगता है आपको इस बार किसका घोड़ा दौड़ेगा?
यस। देखो सर, इस बार शायद बीजेपी है राजस्थान में तो मेन।
अच्छा, हम्म राजस्थान में बीजेपी और ओवरऑल वो बीजेपी बोल रही है चार सौ पार का नारा लगा रही है कि भाई इस बार तो चार सौ पार नहीं तो આમ જશે જ.
बीजेपी लोकसभा। हो सकता है सर, देखो चार सौ का तो पता नहीं है, पर शायद हो सकता है ये।
અચ્છા અચ્છા, ક્યાં વાત હે.
ये।
આગળ જઈએ, ચલો આપણે આપણે માસીને પૂછીએ. માસી, ક્યાં જાઓ છો યાર? ઉભા રહો યાર, આવું ના કરો. માસી, શું લાગે છે આ બધું તમે વેચો તો વેચાય છે? પબ્લિક લઈને જાય છે?
અત્યારે ગરમીનું મોસમ છે એટલે ઉનાળાના મોજા વેચાય છે અમારે, એટલે ચાલ્યા.
અચ્છા અચ્છા અચ્છા, મોજા બોજા બધું વેચાય છે એમ ને? આમ વકરો થઈ જાય ને દિવસમાં.
હમ
શું લાગે છે, ચૂંટણી બૂંટણી આવી રહી છે, ખબર છે તમને ચૂંટણી આવે છે? શું લાગે છે આ વખતે કોણ જીતશે?
ભાજપ.
ભાજપ? શું વાત છે, એકદમ કોન્ફિડન્સ સાથે તમે કહી દીધું ભાજપ. કેમ ભાજપ એટલી બધી ગમે તમને?
અત્યારે આપણા દેશમાં એટલી બધી પ્રગતિ કરે છે ને નરેન્દ્ર મોદી સાહેબ, એટલે આપણને સારું લાગે છે કે આ મેટ્રો ટ્રેનમાં આપણને થોડું ફેર પડે.
હા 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 હા
પછી ઘણા બધા બ્રિજ બનાવે છે તો ટ્રાફિક ઓછું થતું હોય છે, એના માટે ઘણા બધા ફાયદા થતા હોય છે.
હા હા
આ મકાન ગરીબોને આપે છે એટલા માટે ઘણો ફાયદો થતો હોય છે આપણા લોકોને.
હા હા અચ્છા અચ્છા, તમે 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 મેટ્રોમાં ફર્યા ખરી?
એટલે હા, સારું, બહુ સારું કે ક્યારેક એસીમાં નથી બેઠા ને હવે એસીમાં બેસવા મળે છે મોદીના સરકારમાં.
કેવું લાગ્યું મેટ્રોમાં?
<laughs>
ક્યાં વાત હે, ક્યાં વાત હે. આગળ જઈએ, આગળ જઈએ. શું વાત છે?
What is the name Amit?
હા હા, અમિત નામ છે તમારું?
What is the name Amit?
હા હા, what is the name Amit?
Law Garden, Law Garden is famous पूरे भारत में, पूरे वर्ल्ड में।
હા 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 હા
लॉ गार्डन सी जी रोड पूरा फेमस है, सबको रोजी रोटी मिल जाती है, धंधा पानी मिल जाता है, इससे बढ़िया क्या है।
હા હા हाँ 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 हाँ। और और नेताओं में नेताओं में कौन फेमस है?
वड़ा प्रधान तो नरेंद्र मोदी है, लेकिन मुख्यमंत्री यहाँ का कोई
हाँ, ગુજરાતના ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? કોણ છે ગુજરાતના મુખ્યમંત્રી?
यार भूल गया यार। जी नहीं, मोदी मुख्यमंत्री नहीं, वड़ा प्रधान।
ગુજરાતના મુખ્યમંત્રી મોદી સાહેબ. देखो मासी ने बोल दिया, માસી ને બોલા, ક્યાં બોલા, કોણ છે ગુજરાતના મુખ્યમંત્રી?
ભૂપેન્દ્ર પટેલ.
ક્યાં વાત હે, ભૂપેન્દ્ર પટેલ. શું લાગે છે હવે હવે જો કદાચ જીતશે માસી તો ફરીથી ભૂપેન્દ્ર પટેલને મુખ્યમંત્રી બનાવવા જોઈએ?
હા, આપણું સરકાર સારું ચાલે એટલે બનાવવા જ જોઈએ.
અચ્છા, સારી ચલાવે છે ને સરકાર ભૂપેન્દ્ર પટેલ?
બહુ સરસ ચલાવે છે, કેમ કે એ લોકોનું કામ જ એટલું સારું છે કે આપણા ગુજરાત માટે ઘણું બધું કરે છે એ લોકો.
હા, અહીંયા પણ માસી છે. માસી, આ બધું શું છે યાર? મારા લાયક તો લેવા લાયક કઈ છે નહીં, પણ શું કહેશો, ખબર છે ચૂંટણી આવી રહી છે,
શું કહો, હવે ચૂંટણી આવી તો.
શું આમ મોંઘવારી મોંઘવારી છે કે નહીં?
મોંઘવારી તો છે.
અચ્છા, પણ તમને કોઈ એવું કહે કે તમારે કોઈને વોટ આપવાનો તો તમે કોને વોટ આપો?
ભાજપને.
હા હા, કારણ
બહુ સારું બધું કામ કર્યું.
શું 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 કર્યું?
અંડરબ્રિજ બનાવ્યા, ઝૂંપડપટ્ટી હતી એના ઓડાના મકાન આપ્યા, પ્લસ મેટ્રો નીકાળી, જેથી કરી છોકરું સ્કૂલે જઈ શકે.
હા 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 અચ્છા, હમ હમ હમ
એટલા માટે બહુ બધું સારું કર્યું. ખાલી થોડી મોંઘવારી છે, એ મોંઘવારી ઓછી કરે તો ગરીબ માટે સારું.
અચ્છા અચ્છા, બીજું બીજું શું કરવું જોઈએ બીજું આગળ જો કદાચ ભાજપ આવે તો આગળ બીજો કયા કયા એવા ઉપાયો કરવા જોઈએ ભાજપે, કયા કયા એવી એવી યોજનાઓ લાવવી જોઈએ જેથી ગરીબોને?
છોકરાઓની સ્કૂલની ફી ઓછી કરવી પડે, રાશન કાર્ડ ઓછું થોડું મળે છે એ તો એ આપે.
હા,
અમે તો ગરીબ છીએ, રાશન કાર્ડ લઈશી તો થોડી સ્કૂલની ફી ને એવું મોંઘવારી ઓછી કરે, બસ ગરીબને તો એ જ તકલીફ પડે છે.
હમ હમ અચ્છા, અને અને કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસનું શું કહેશો તમે?
કોંગ્રેસનું શું જી દેખાય એવું છે.
અચ્છા, નેતાઓ દેખાય કે નહીં દેખાતા?
નેતા તો અમે તો મોદી કાકાને જોઈશી.
મોદી કાકાને જો, <laughs> ક્યાં વાત હે. આગળ જઈએ આપણે, આગળ જઈએ. અહીંયા પણ કેટલાક લોકો પકોડી ખાઈ રહ્યા છે, એમને પણ પૂછીએ, આપણે પણ એક બે ચાખી લઈશું. આ ભાઈ મસ્ત મજાની પકોડી ખાઈ રહ્યા છે. શું લાગે, ચૂંટણી બૂંટણી આવી રહી છે? પકોડી નહીં, ચૂંટણી આવી રહી, ચૂંટણીમાં શું લાગે?
હા, સારો સારો.
અચ્છા, શું લાગે છે આ વખતે કોણ આવશે?
ખબર નથી.
હે, ખબર નહીં?
ભાજપ આવ્યા, મોદી મોદી સરકાર.
મોદી સરકાર આવશે? ક્યાં બાત હે. કેમ મોદી સરકાર જ કેમ?
वो यही है ना, मोदी सरकार आएगा फाइनल।
હમ શું લાગે છે તમને,
એ તો હવે સરકાર પર છે જે છે.
સરકાર પર છે કે લોકો પર છે?
લોકો પર, પણ સરકાર હવે આવશે ત્યાં લોકો નક્કી કરશે થશે.
અચ્છા, એ તો કહું, પણ લોકો શું લાગે છે, તમે વોટ આપો તો તમે કોને વોટ આપશો?
એ તો પર્સનલ છે પોતાના.
પર્સનલ કહેવાનું નહીં, નહીં કિસી કો બતાને કા નહીં.
હા.
બેન, શું લાગે છે, ચૂંટણી આવી રહી છે, ખબર છે?
ખબર છે ને.
અચ્છા, કોને વોટ આપશો?
બીજેપી.
બીજેપી? કેમ બીજેપી?
મોદી છે એટલે.
ક્યાં વાત હે, મોદીએ શું શું કર્યું? ચલો.
બધું ઘણું બધું કર્યું છે, આપણા દેશને બહુ આગળ પહોંચાડ્યા છે.
અચ્છા અચ્છા, જેમ કે જેમ કે ઉદાહરણ.
જેમ કે બધી કન્ટ્રીઝમાં જઈને જઈને બધાને મળીને મળીને આપણા દેશનું જે ટ્રેડિંગ છે એ બી બહુ વધાર્યું છે.
અચ્છા,
પછી ઘણી બધી બીજી સારી સારી વસ્તુઓ લાયા છે અહીંયા.
શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ? વોટ બોટ આપો છો કે નહીં, પેલા એમ કહો.
આપીએ ને, આપીએ ને.
અચ્છા, અત્યાર સુધી કેટલા વખત વોટ આપ્યો?
એક હારે જ આપ્યો છે, અત્યારે જ લગ્ન થયા છે, એક હારે જ આપ્યો.
એક જ લગન થાય એટલે એક જ વખત આપ્યો એમ?
ઓકે, એક હારે.
અચ્છા, અને <laughs> બે વખત લગન થાય બે વખત આપવાનો એમ?
ના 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 ના, એક હાર થયો હજી, હજી એક હાર કર્યો છે વોટિંગ.
અચ્છા
બીજો આવશે તો પાછો આપશો એક વાર વોટિંગ, બીજું એવું.
અચ્છા, બૈરી છોકરા મજામાં?
નહીં નહીં, એક જ છે હજી.
એક છોકરો છે.
હા,
અચ્છા, હવે હવે કોને કોને વોટ બોટ આપવાનો આ વખતે?
ભાજપના આપશો, મોદીના આપશો, બીજું કોને આપીએ છે?
શું વાત છે, કેમ બીજું કોઈ છે જ નહીં?
બીજા છે બધા, પણ અમને મોદી સારો લાગે તો મોદીને આપીએ.
અચ્છા, શું કહેશો?
મોદી સારા છે. આપણે પેલું દવાનું કરાવ્યું આપણા માટે, એ સારું છે.
હા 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 હા, મહાકાળ.
માનકાર કહે ને, એ દસ લાખનું, એ સારું છે આપણા માટે.
હા હા, ક્યાં બાત હે.
મોદી સાહેબ સારા છે, મસ્ત છે.
એટલે વોટ કોને આપવાનો?
મોદીને આપવાનું, બીજું કઈ.
હા હા હા, શું લાગે છે આ વખતે ચૂંટણી બૂંટણી આવી રહી છે, ખબર છે ખરી?
ના.
નહીં ખબર?
ના.
અચ્છા, આપણા ગુજરાતના મુખ્યમંત્રી
હમ એ બી નહીં ખબર.
અલ્યા, પછી પીએમ ખબર છે કોણ?
પીએમ ખબર છે.
મોદી.
હા હા.
અચ્છા, તમે વોટ આપો છો આ વખતે?
ના, આજે તો હું હવે એટલી થઈ.
હવે એટીન એટલે હવે ઇલેક્શન કાર્ડ આવશે ને?
હા.
અચ્છા, શું લાગે છે કોની સરકાર બનશે?
મોદી.
કારણ?
બસ, એને અમદાવાદ માટે ખાસું કર્યું, ગુજરાત માટે, એટલે.
અચ્છા, અમદાવાદ અને ગુજરાત માટે જ કર્યું?
મને તો આટલી જ ખબર છે.
શું કહેશો, ચૂંટણી આવી રહી છે, કોની સરકાર બનશે?
ઓનલી ફોર મોદી સરકાર.
ઓનલી ફોર મોદી સરકાર. કેમ?
બસ, મોદી લોકપ્રિય છે બધાનો એટલા માટે.
અચ્છા, મોદી લોકપ્રિય. તમારો?
મારો તો લોકપ્રિય છે ને, હું બીજેપીનો જ છું.
હા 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 હા, ક્યાં વાત હે. શું લાગે લોકો, તમે બીજેપીના જો લોકો બી મોદી સરકાર મોદી સરકાર કરી રહ્યા છે, કયા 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 કયા?
એ તો એના કામના કારણે જ કરે છે, એના કામના કારણે. કયા કયા કામ નથી કર્યા એમ કયો.
હા હા
કામ તો કર્યા, પણ કયા કયા નથી કે બાકી કયા રહી ગયા છે એ કયો.
હા હા હા, પણ તે છતાંય હજુ લોકો એવું કહી રહ્યા છે કે યાર, કેમ કે આગળ મેં પૂછ્યું ને યાર મોંઘવારી બહુ છે, આ બહુ છે ને.
તો મોંઘવારીની સામે રૂપિયા બી તો છે હવે.
હા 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 અને અને આ મતલબ છે, બરોબર છે, પણ ગરીબ લોકો આમ તો મહાકાર્ડ ને એ બધું કહી રહ્યા છે, પણ તે છતાંય લોકોની એવી માંગ છે ખરી કે હજુ મોંઘવારી થોડી વધારે છે તો મોંઘવારી ઓછી થવી જોઈએ.
પેલા રૂપિયા હતા? પેલા બધાને પાંચ પાંચ હજારમાં નોકરી કરતા હતા, પચીસ હજારમાં નોકરી કરે છે, તો મોંઘવારી ત્યાં નથી જોતી? તો હવે કેમ કહો છો બધા? મોંઘવારી થાય છે, સામે આવક પણ છે બધાને.
હા હા
બધા કહે છે ગરીબ છે તો ગરીબ લોકોને પણ આવક છે, પણ કહેતા નથી કોઈ.
અચ્છા અચ્છા, ગરીબ લોકોને આવક છે?
હમ છે જ બધાને આવક, અને જે લોકોને જરૂરિયાત છે એ લોકોને સરકાર પૂરી કરે જ છે ને બધી રીતે.
શું વાત! હા હા કઈ રીતે પૂરી કરે?
આયુષ્માન કાર્ડ, મા કાર્ડ, પછી સરકારની તો એવી અઢળક મતલબ સેવાઓ છે કે આપણે ખબર બી નથી.
હા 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 હા
ઓનલાઈન સાઇટ ઉપર ચેક કરો તો ખબર પડી જાય.
આજે આજે પક્ષ પલટા થઈ રહ્યા છે, ભાજપ કોંગ્રેસમાંથી લઈ રહી છે, એવું નહીં લાગતું કે ભાઈ પછી એક સમય એવો હશે કે જેમાં બધા આમ ભાજપમાં કોંગ્રેસના જ નેતાઓ હશે?
એવું લાગે છે બધાને, પણ એ કોંગ્રેસના બુજુર્ગને બધાને ઉપાડી ઉપાડી રાખે છે ને પછી મૂકી દેવાના સાઈડમાં છે બધાને.
હા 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 અચ્છા, એવું છે એમ ને.
હા,
રાજસ્થાની હોય એટલે ચહેરા પરથી જ ખબર પડી જાય કે ભાઈ આ રાજસ્થાની છે અને મસ્ત મજાનો ધંધો જ કરો. નહીં, મારવાડી રાજસ્થાની હોય એટલે આપણે નોકરી વોકરી તો ના ગમે.
હા, આપણે મેગીની લારી છે.
હે, શું વાત છે?
હા,
કેટલું કમાઈ લો આમ? ના કે હો, નહીં કે, નહીં કે.
પાંચસો રૂપિયા.
જુઠ્ઠું જુઠ્ઠું. એક એક મીંડું હજુ એડ કર દો યાર.
ના ના
હે, નહીં કરું એડ?
ના,
શું લાગે છે રાજસ્થાન? ચલો આપણે રાજસ્થાનનું પૂછીએ. રાજસ્થાનમાં આ વખતે શું લાગે છે, કોની સરકાર?
बीजेपी सरकारी।
હા હા શું વાત છે?
हाँ,
અચ્છા, બીજેપી કેમ?
काम अच्छा करते ना।
हाँ हाँ कौन सा कौन सा राजस्थान में?
हाँ, जिला भीलवाड़ा।
हाँ हाँ अच्छा, वो कौन सा कौन सा बीजेपी ने कौन सा कौन सा काम किया? चलो।
बहुत सारा गांव में काम किया है अभी तो।
हाँ हाँ
एकदम रोड एकदम क्लियर बना दिया।
हाँ हाँ क्या क्या क्या?
લારી
हाँ, इधर बीजेपी सरकार है तो लारी धंधा भी करने दे रहे हैं, परेशान भी कोई नहीं करते हैं।
अच्छा अच्छा अच्छा, बीजेपी ने लारी रखने दी?
बीजेपी ने लारी रखने दी नहीं, उनके राज में रख रहे हैं।
रखने नहीं दी। हाँ, राज में धंधा कर रहे हैं रोड।
हाँ, बीजेपी के राज में। अच्छा, और अगर वो दूसरे कोई पार्टी हो तो कैसे कैसे परेशान कर?
हाँ, दूसरे सरकार होता तो परेशान करती है, दौड़े भागे इधर से उधर से।
अच्छा, अभी अभी कोई परेशान नहीं करता?
नहीं।
ક્યાં બાત है, ક્યાં બાત. શું લાગે છે આ વખતે ચૂંટણી બૂંટણી આવી રહી છે, ખબર છે ને?
ચૂંટણી તો ભાજપ જ, બીજેપી.
શું વાત છે, કેમ?
તો બીજેપી સરકાર એ જ ચાલે છે તો ભાઈ.
અચ્છા, બીજેપી સરકાર ચાલે પણ એવું નહીં લાગતું કે હવે બહુ?
અરે, એ તો વર્ષો વર્ષ બી આગળ બી બીજેપી જ ચાલવાનું છે.
હા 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 શું વાત છે? કારણ કારણ
કારણ એમનું કામ દેખાય છે.
હા હા અને અને યુથ માટે શું શું?
યુથ માટે તો એ જ એનું ચાલે ને એબીવીપી.
હા હા એબીવીપી ચાલે. તમે એબીવીપી જો?
હા, હું હતો એટલે પેલા તો.
હા હા બીજું? હા હા અત્યારે અત્યારે શું કરો કોલેજમાં?
અત્યારે કોલેજનું છે, આ રહી મારી જ કોલેજ, મતલબ હું આમ જ છું.
તારી તારી મોદી સાહેબનું એટલે આપણી કોલેજ. હે,
હું આવો જ જીએલએસ માં છું, હું જીએલએસ નો સ્ટુડન્ટ છું.
અચ્છા, જીએલએસ જીએલએસ ના સ્ટુડન્ટ છો એમ ને? શું વાત છે. અને બીજું બીજું શું લાગે છે હવે, કેમ કે વોટ બોટ તો તમે આપવાના હશો કે નહીં આપવાના?
હજુ વાર છે.
હજુ વાર છે? કેટલી ઉંમર?
અત્યારે અઢાર થયા છે.
એટલે હવે ઇલેક્શન કાર્ડ લેશો, પછી ઇલેક્શન કાર્ડ આવે એટલે શું લાગે છે યુવાની શું જવાબદારી આવી છે, શું જોઈને તમે વોટ આપશો?
અમે તો.
મોંઘવારી ઓછી કરવી પડે મોદી સાહેબ.
એ મોદી સાહેબે મોંઘવારી ઓછી કરવી પડે?
આજ તો કરવી જ પડે ને મોંઘવારી તો ઓછી.
અચ્છા, કેટલી હોય કેટલી? અલે એવું ના લે, દૂરથી માસી દૂરથી બોલ.
ના ના, મોંઘવારી ઓછી કરાવી દો તો જ વોટ અલાય.
એવું કેટલી મો
કેટલી મોંઘવારી થઈ ગઈ છે અને આ બધાને ધંધા કરવા દેવાય, હટાઈ ના દેવાય.
કેટલી મોંઘવારી લે, કેટલી મોંઘવારી?
હટાઈ જ ગઈ છે ને, અત્યારે કેટલું મોંઘું થઈ ગયું છે બધું.
અચ્છા, શું શું મોંઘું પડ્યું?
બટેકા ચાલીસ રૂપિયા કિલો, તો ખાવાનું શું?
ઓહો, ચાલીસ રૂપિયા? શું વાત! અને બીજું? અલ્યા માસી શરમ.
શાકભાજી જ મોંઘું થઈ ગયું છે.
અચ્છા, શાકભાજીમાં શું શું મોંઘું?
તે તેલનો ડબ્બો બારસો રૂપિયા હતો, અત્યારે અઠ્યાવીસો રૂપિયા, પચીસો રૂપિયા થઈ ગયો છે.
હા હા હા, અચ્છા
એટલે મોંઘો તો ના તો આટલી બધી મોંઘવારીનો વોટ કોઈ ના આપે પછી મોદી સાહેબને.
અચ્છા. પણ હમણાં તો મેં ઓલા ભાઈને કોક પૂછ્યું, મને નહીં ખબર, પણ એ ભાઈએ એવું કીધું કે ભલે મોંઘવારી થઈ પણ આવક બી એટલી છે એની સામે. એમ
વોટ તો મોદી સાહેબને જ આપવાનો છે.
એમ નહીં કહેતો માસી, તમે સમજ. હું એમ કહું કે મોંઘવારી છે બરાબર.
મોંઘવારી એ હા, આવક તો વધી એ વાત સાચી.
હા હા હા, અચ્છા, વોટ મોદી સાહેબને આપવાનો પણ મોંઘવારી આમ ઓવરઓલ જોઈએ તો કામ
વોટ તો મોદી સાહેબને જ આપવાનો, પણ મોંઘવારી ઓછી કરવાની, ઓછી કરવાની. સારું છે મોદી સાહેબનું.
મોદી સાહેબનું. અચ્છા, કોંગ્રેસનું કેવું હતું?
કોંગ્રેસનું તો બધું કે આટલી બધું પબ્લિક કોઈ આમ પેલું એ ના કરે.
હા,
અત્યારે સારું થઈ ગયું છે, અમદાવાદ સિટી સરસ થઈ ગઈ.
અચ્છા, કોંગ્રેસ કદાચ એવું થાય કોંગ્રેસ આવે તો
તો કશું નહીં, આપણે તો શું કરી શકવાના હતા મોદી સાહેબ.
પણ આપવાનું તો. શું લાગે છે, આ મોંઘું છે આ બધું?
ના, મોંઘું તો નથી, માપનું છે.
હે,
પાંચસો માં બે આપે છે, આખી આખી બે.
પાંચસોમાં બે આપે છે અને તોય તમે ભાવ તો કરાવશો ને?
તો ભાવ તો કરાવવાનો છે.
હે, પાંચસોમાં પાંચસોમાં બે આપો છો તમે તોય ભાવ કરાવે નહીં? એ ભાઈને આપણે પૂછીએ. આઈ જાઓ આ બાજુ. શું કહેશો?
પાંચસોમાં બી અત્યારે શું આવે? કુર્તી પેન્ટ અત્યારે વેચવી છે.
હા,
ખાલી કુર્તી લેવા જાઓ તો અઢીસો રૂપિયા, ત્રણસો રૂપિયામાં મળે. આ તો કોટન અત્યારે સિઝન ચાલે છે ને, તો એ માટે વેચવું પડે.
અચ્છા અચ્છા, હમ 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 ચૂંટણી બૂંટણી આવે છે, ખબર છે?
અત્યારે આ ચાલે કોટનમાં તે. હા હા, આવે છે ને, પાંચમા મહિનામાં છે.
શું વાત કરો! અને વોટ બોટ તમે આપશો?
હા,
કોને આપવાનું?
ભાજપ, બીજેપી.
સરકાર કોની બનવી જોઈએ?
બીજેપી.
કારણ?
કારણ બધું ચાલે છે, બરોબર જ ચાલે છે.
આ બધા ઓલા માસી કે કે અહીંયા તો હટાઈ દે અને હેરાન કરે,
હા, એ બધું તો ચાલે ને, આપણે રોડ ઉપર લગાવો એટલે બધું તકલીફ થોડુંક ચાલે બધું.
થોડી તકલીફ ચાલે, બાકી
હા, બાકી બીજું કોઈ પ્રોબ્લેમ નથી.
બીજો કોઈ પ્રોબ્લેમ નહીં. બાકી સરકાર બનશે તો એ સરકાર કોની બનશે?
બીજેપી. બીજેપી.
બીજેપીની જ?
હા, બીજેપી.
ઓનલી ફોર? શું વાત છે! એટલે અહીંયાથી ક્યાંકથી અવાજ આવ્યો?
હે, શું કહેશો? શું નામ તમારું?
રિતિક.
રિતિક. રોશન નહીં લગાવું પાછળ?
રોશન બોશન નહીં, ખાલી.
તો ખાલી રિતિક. રિતિક, શું લાગે છે? આ ભાઈએ તો બીજેપી કીધું.
અરે, only for B J P.
Only for B J P.
Full support.
કયા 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 નેતા, બીજેપીના કયા કયા નેતાઓને ઓળખો તમે?
અરે, ખાલી મોદી અને યોગી, બસ બે જ.
મોદી અને યોગી.
બસ, આ બે તો બહુ.
બીજા બીજા કોઈ નેતાઓ નહીં ઓળખ?
નહીં નહીં, બે તો બહુ થઈ ગયા.
अच्छा चचा जी, कैसे हो?
बहुत बढ़िया।
आपको डिस्टर्ब कर रहा हूँ थोड़ा, है ना? कैसा चल रहा है काम धंधा?
तो एग्जाम चल रहे थे इसलिए मंदा था, पर अभी हो जाएगा ओके, अभी हो जाएगा ओके।
अच्छा, अभी ओके। अच्छा, क्या लग रहा है, इलेक्शन विलेक्शन आ रहा है?
इलेक्शन बीजेपी, पूरे इंडिया में बीजेपी।
हाँ, पूरे इंडिया में बीजेपी।
हाँ जी, लाओ ना चावल, चावल
अच्छा, क्या क्या बात है। चावल चावल दे दो, चावल दे दो अंकल को। आपको क्या लग रहा है? अच्छा, वो काम कर रहे हैं पूरे इंडिया में बीजेपी।
BJP BJP.
Reason
अरे काम किया है, बहुत काम किए।
कौन से कौन?
देखो मेट्रो, अहमदाबाद में मेट्रो नहीं थी, अहमदाबाद की बात करो, अहमदाबाद को बुलेट ट्रेन का काम रात दिन चल रहा है।
हाँ हाँ हाँ
ये सब कहाँ हमने कभी कांग्रेस में ऐसा सुना था?
हाँ हाँ
कहीं नहीं। ये इतनी अच्छी सड़कें, इतना डेवलपमेंट, बहुत अच्छा।
हाँ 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 हाँ, क्या बात है, क्या बात है। क्या लग रहा है अभी लोग
वही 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 मोदी जी बरसों तक।
बरसों तक?
દેશની ઓળખ ક્યાંથી ક્યાં લઈ આવ્યા મોદી સાહેબ.
अच्छा।
मोदी जी ने अहमदाबाद को हेरिटेज सिटी बना दिया।
हम्म
सित्तर साल में किसी ने सोचा?
हम्म
किसी ने नहीं सोचा।
हम्म
सोचना ही नहीं है, करना ही नहीं है।
हाँ हाँ हाँ। चलो, अंकल जी का फोन आया है, लेकिन अंकल जी ने बोला कि भाई मोदी जी आप कुछ बोलना चाहते हैं?
હું તો એટલું જ કહીશ કે મોદીના આવવાથી આપણા દેશનું બહુ ગૌરવ છે.
हाँ हाँ
આપણને લોકો શું કહેતા હતા કે સાધુનો દેશ, ગરીબોનો દેશ.
हाँ हाँ
જ્યારે ઇઝરાયલમાં થયું, આપણે રશિયામાં થયું, યુક્રેનમાં થયું, તો પાકિસ્તાનના બી ઘણા લોકો ઇન્ડિયન ફ્લેગ લઈને નીકળ્યા છે.
हाँ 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 हम्म हाँ हाँ
અને ક્યારે બન્યું? મોદીના કહેવાથી, મોદીના રાજમાં જ થયું ને.
हाँ हाँ
તમે સાંભળ્યું કોંગ્રેસના રાજમાં કોઈ આપણો કેપ્ટન ઉઠાઈને લઈ ગયા હોય અને પાછો આવે છે?
हाँ હમ હમ હમ
અભિનંદન આવ્યો ને, જીવતો આવ્યો. કોંગ્રેસ રાજમાં નહીં થયું, ભાજપમાં જ થાય.
હા, ભાજપમાં જ થાય એમ ને?
મોદી જ કરી શકે.
મોદી જ કરી શકે એમ?
છપ્પન ઇંચની છાતીવાળો એક જ માણસ છે, બીજો કોઈ છે નહીં.
અચ્છા અચ્છા, શું લાગે?
એ છે ને એ જ આવશે.
અચ્છા, અને આ જે ઇન્ડિયા ગઠબંધન, તમને ખબર હોય તો, બધાએ ભેગા થઈને ગઠબંધન બનાવ્યું છે, શું લાગે છે, આટલી બધી બધા પક્ષો ભેગા થયા છે?
હમ હમ હમ
પાટેલી નોટો સાધવાથી એક ના બને.
હે હે હે
બધી પાટેલી નોટો સાધવાથી એક ના બને.
સાંધવાથી એક ના બને? શું કદાચ કદાચ એવું બને?
લાય બે કન્ટેનર. કશું બને જ નહીં ને, શું કદાચ ક્યાંથી બને?
ના ના બને જ નહીં. શું વાત?
એક એક જમણી બાજુ જાય, એક ડાબી બાજુ જાય, એક સામેની સાઈડ જાય, એક પાછળની સાઈડ, ક્યાં ભેળ પડે?
ચલો ઠીક છે.
જેનો કોઈ મનમેળ જ નથી એના માટે ક્યાં વિચારો
આ ચોર છે, પછી કે આ ચોર છે,
હા,
તમે?
હવે બધા જ ચોર ભેગા થઈ ગયા છે.
ઉભા રહો, ઉભા રહો, એક આવું આવું હા
કન્ટેનર
પહેલા પેલો કે આ ચોર છે, આનું કંઈક કરો.
હા હા
પેલો કે આ ચોર છે, પછી કે આ બી ચોર છે.
હા
હવે બધા ચોર કે તારી બી ચૂપ ને મારી બી ચૂપ, આપણે બધા એક થઈ જઈએ અને આને હરાવી દઈએ.
હા
હવે રાહુલ ગાંધીને કહે છે કે રાહુલ ગાંધીને બનાવીએ, રાહુલ ગાંધીને બનાવીએ.
હા હા
રાહુલ ગાંધીને ક્યાંથી બનાવે?
હા
એ એમ કહે છે કે અહીંયા હિન્દુઓ, હિન્દુત્વ, આ લોકો. અરે ભાઈ, તું પોતે હિન્દુ નથી, સૌથી પહેલી વસ્તુ.
હમ હમ
તમે જ્યારે હિસ્ટ્રી જોઈ ખંગાળશો ને તો ખબર પડશે કે પોતે હિન્દુ નથી.
ચલો કાકા.